કુદરતી સંપત્તિ, ભૌગોલિક વિશેષતાઓ અને મહન સરકારની નીતિઓના સંયોજને મધ્યપ્રદેશમાં વૈશ્વિક રોકાણના દરવાજા ખોલી દીધા છે. આજે દુબઈ અને સ્પેન જેવા દેશોના ઉદ્યોગપતિ એએમપીમાં રોકાણ માટે આતુર છે. મુખ્યમંત્રી મોહન યાદવની દુબઈ અને સ્પેન યાત્રાના સકારાત્મક પરિણામો આવ્યા છે. સ્પેનમાં મુખ્યમંત્રી મોહન યાદવે ટેકનોલોજી, ટેક્સટાઇલ અને ઔદ્યોગિક પરિવર્તન વિષયક વિશ્વસ્તરીય કંપનીઓના વડાઓ સાથે મુલાકાત કરી અને તેમને સરકારની નીતિઓ તથા મધ્યપ્રદેશમાં ઔદ્યોગિક વિકાસની અપાર શક્યતાઓ અંગે જાણકારી આપી. વિદેશી કંપનીઓએ મધ્યપ્રદેશમાં રોકાણ માટે ઊંડી રુચિ દર્શાવી છે. હવે સમય આવી ગયો છે કે દેશી અને વિદેશી રોકાણથી મધ્યપ્રદેશમાં ઉદ્યોગો ફળીફૂલી ઉઠશે અને રાજ્યના યુવાનોને પોતાની લાયકાત અને કુશળતાને બતાવવાની તક મળશે. મોહન યાદવની વિદેશ યાત્રા સફળતાનો સંદેશ લાવી છે.